મેલડી માતાજી ગુજરાતની લોકદેવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં મેલડી માતાનો વિશેષ માન છે. માતાજી ભક્તોના સંકટ દૂર કરે છે અને સુખ સમૃદ્ધિ આપે છે એવી માન્યતા છે. સાવરકુંડલાથી મહુવા વચ્ચે આવેલું આ મેલડી માતાજીનું મંદિર ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનું મુખ્ય કેન્દ્ર છે. અહીં રોજના ભક્તો પૂજા અર્ચના કરવા આવે છે. ખાસ કરીને ચૈત્ર નવરાત્રી અને આસો નવરાત્રી દરમિયાન અહીંયા વિશાળ મેળો ભરાય છે. સાથે રવિવાર અને મંગળવારે ભક્તોની ભીડ હોય છે, કારણ કે મેલડી માતાજીનો વિશેષ દિવસ મંગળવાર અને રવિવાર છે. સ્થાનિક કથાઓ અનુસાર પ્રાચીન સમયમાં ગાયો અને પશુઓના રક્ષણ માટે આ સ્થળે માતાજી પ્રગટ થયા હતા. ત્યારબાદ ભક્તોએ અહીં મંદિર બાંધી માતાજીનો ધામ સ્થાપત્યો. આજ સુધી આ સ્થાન પર ભક્તોની અઢળક ચમત્કારી અનુભવ થતા રહ્યા છે. આ મંદિર માત્ર ધાર્મિક સ્થળ જ નથી, પરંપરા અને લોકકથાનું જીવંત પ્રતીક છે. તમે શું મેલડી માતાને માનો છો? માનતા હોય તો એકવાર કોમેન્ટ કરો અને તમે કયા મંદિર અને કઈ જગ્યાએ જાઓ છો એ પણ કોમેન્ટ કરો. જય મા મેલડી.